હે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા રે, અધૂરા રહ્યા.
ઓહો, અલ્યા મારા ભાઈઓ, જુઓ, ફરી એકવાર નવો વિડીયો વાયરલ થયો છે ભાઈ. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો ભાઈ કે એક વરરાજા છે, એ ઘોડા ઉપર બેસીને જોરદાર આનંદ કરતા હતા. આખું ગામ જોવા માટે આવ્યું હતું કે ભાઈ, આપણા શૈલેષભાઈ તો પરણવા માટે જાય છે. અને આખું ગામ જ્યારે જોવા માટે આવ્યું ભાઈ, અને ત્યારે જ ઘોડાએ સાલાએ દગો કરી નાખ્યો અને ભાઈના ઇજ્જતના કાંકરા કરી નાખ્યા. પણ ખરેખર કહેવું પડે હો મારા ભાઈ, અહીંયા ભગવાનનો પણ સાથ છે ભાઈને, કેમ કે જેવી જ ઘોડીનો પગ લપસ્યો કે તરત જ ભાઈ જમી ઉપરથી ઊભા થઈ ગયા ભાઈ. તો આ પર સાહેબ કહેવાય ને તો કે પડ્યા ન કહેવાય. અને કેમ? કેમ કે સાહેબ એ ભાઈ ઊભા ઊભા જ ઉતરી ગયા ને છે અને ઘોડી પડતી હતી ભાઈ. આવું ઘણી બધી ઓછી જગ્યા જોવા મળે છે, પણ આખરે જોવા તો મળી ગયું ભાઈ. હવે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો ભાઈ વાયરલ પણ થઈ રહ્યો છે. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક આ ઘોડીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો એક વરરાજા છે, એ ઘોડી ઉપર બેસી અને ઘોડી પર જોરદાર ડાન્સ કરી રહ્યું હોય છે ને એવાની અંદર જ અચાનક જ ઘોડી દગો કરે છે ને એનો પગ લપસી જાય છે ને પગ લપસવાના કારણે એ ઘોડી પોતાનું બેલેન્સ ગુમાવી દે છે ને જેના કારણે વરરાજા ઘોડી ઉપરથી નીચે પટકાય છે. પરંતુ અહીંયા ભગવાનનો પણ સાહેબ એટલો મોટો સાથ છે કે તમે ન પૂછો વાત. જેવો જ તમે જોઈ શકો છો કે આ ઘોડીનો પગ લપસ્યો કે તરત જ એ ભાઈ આમ આખા વાંકા વળીને પાછા ઊભા થઈ ગયા. એટલે એક વાતે જોવા જઈએ ને ભાઈ, તો આ સારા શકન પણ ન કહેવાય, કેમ કે ઘોડી ઉપરથી પડી જવું એ બહુ દુઃખદ ઘટના કહેવાય ભાઈ. પરંતુ અહીંયા જોવા જઈએ ને તો વરરાજાને કાંઈ નુકસાન નથી થયું ભાઈ, કેમ કે ભગવાન વરરાજાની સાથે છે. અને તમને ખબર છે ભાઈ, વરરાજા એટલે એક દિવસનો એ રાજા ગણાય, આખા દેશનો હોય કે આખા દુનિયાનો હોય, એક દિવસનો એ રાજા કહેવાય, એટલે જ એને વર રાજા કહેવામાં આવે છે મિત્રો. જી બિલકુલ, એક દિવસ એ રાજા કહેવાય, એની જેટલું કામ કરવું એટલું કામ કરવાનું એક દિવસ. હા ભાઈ, એ વરરાજા છે. તો સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
હે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા રે, અધૂરા રહ્યા મારી પદમને પામવાના યોરતા.